નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa તાલુકાના જૂના Deesa ગામની સીમમાં આવેલી કિંમતી સરકારી જમીન પર કરાયેલા ગેરકાયદેસર દબાણો સામે Deesa ગ્રામીણ મામલતદારે કડક કાર્યવાહી હાથ ધરી છે. સર્વે નંબર 248 અને 249 વાળી સરકારી જમીન પર બિન પરવાનગી દબાણ કરનારા 24 જેટલા ઇસમોને તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર જૂના Deesa ગામના રેવન્યુ સર્વે નંબર 248 વાળી જમીનમાં સરકારી જમીનમાં મોટા પાયે દબાણ થયું હોવાનું તંત્રના ધ્યાને આવ્યું હતું. આ જમીન પર અલગ અલગ 24 જેટલા ઇસમો દ્વારા ગેરકાયદેસર રીતે કબજો જમાવવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે Deesa ગ્રામીણ મામલતદાર કચેરી દ્વારા તપાસ હાથ ધરીને જમીન મહેસૂલ કાયદાની કલમ 61 મુજબ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તંત્ર દ્વારા આપવામાં આવેલી નોટિસમાં અંદાજે 42 હેક્ટર જેટલા વિશાળ વિસ્તારમાંથી દબાણ દૂર કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ અંગે સંબંધિત 24 દબાણદારોને આગામી તારીખ 4/12/2026ના રોજ Deesa ગ્રામીણ મામલતદાર સમક્ષ સુનાવણી માટે હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. નોટિસમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે નિયત તારીખે સુનાવણીમાં હાજર રહી દબાણદારોએ પોતાના પુરાવા કે રજૂઆત કરવાની રહેશે. જો આ સમયગાળા દરમિયાન સંતોષકારક જવાબ નહીં મળે તો તંત્ર દ્વારા સરકારી જમીન ખુલ્લી કરાવવા માટે ડિમોલેશન સહિતની કાર્યવાહી કરવામાં આવશે.